આ લાડવા તમને ભાવે છે બહુ સરસ છે પણ એ લાડવા હેમાંથી બન્યા એ ઘી ક્યુ કયું ઘી આ વેદાંતના ઘીમાંથી ઘી માંથી બનેલા લાડવા છે ભાગવતની કથા એટલે એમાં કર્મનો આટો છે અને એમાં ભક્તિનો ગોળ છે વેદાંત એ ઘી છે આ લાડવા બહુ પૌષ્ટિક છે બહુ સ્વાદિષ્ટ છે ભાવે એવા પણ ખરા અને તમારા આધ્યાત્મિક પિંડનું પોષણ થાય એને યોગ્ય રીતે પોષણ બને અને ન્યુટ્રિશન્સ મળી રહે એવા આ લાડવા છે ભગવાનના નામને નથી લાડવાની ઉપમા આપીને કહેતા રામ નામ લાડવા રે ગ્રત સાકરથી મીઠડા ભાગવત બહુ લડ્ડું ભોજન બ્રાહ્મણ અને મોદક બહુ પ્રિય લાડવા પ્રિય ગણપતિ છે ને ગણપતિ બાપા એ જ્ઞાનનું પ્રતિક છે અને ગણપતિને પણ લાડવા મોદક મોદક પ્રિય છે ગણપતિ તો જ્ઞાનને આ ભાગવત જેવા લાડવા વાલા આમાં વેદાંતનું ઘી ભરેલું છે સ્વાદિષ્ટ પણ છે પૌષ્ટિક પણ છે લાડુ